India nine News, Mirror of Truth.
વાઘોડિયાના વેજલપુર ગ્રામ્ય પંચાયતની હદમાંથી રાત્રિ દરમિયાન માટી ખનન થયું હોવાની બૂમો ઉઠી. વેજલપુર ગ્રામ્ય પંચાયતની હદ વિસ્તારમાં આવેલા સરકારી જગ્યામાંથી શિયાળાની રાતની કડકડતી ઠંડીમાં ભૂમાફિયાઓ ઠંડીનો લાભ ઉઠાવી માટીની ચોરી કરી પલાયન. વેજલપુર તેમજ વ્યારા ગામની સીમમાંથી દેવનંદી પસાર થાય છે. દેવનંદીના કિનારે આવેલા વેજલપુર ગ્રામ્ય પંચાયતના હદ વિસ્તારમાંથી સરકારી જગ્યામાં થી રાત્રિ દરમિયાન ભૂમાફિયા દ્વારા માટીનું ખનન કરવામાં આવ્યું હતું. માટીનું ખનન કરી લઈ જવા માટે નદીની ઈંટોના ગાડિયા તેમજ સિમેન્ટના નાળા નાખીને રસ્તો બનાવી દેવામાં આવ્યો હતો. આ બાબતની જાણ વેજલપુર ગ્રામ્ય પંચાયતના તલાટી કમ મંત્રી તેમજ ગ્રામજનો તેમજ સરપંચને થતા તલાટી કમ મંત્રીએ તાત્કાલિક વેજલપુર ગ્રામ્ય પંચાયત હદ વિસ્તારમાંથી રાત્રિ દરમિયાન થયેલા ગેરકાયદેસર માટીના ખનન વિશે તપાસ કરી યોગ્ય કાર્યવાહી કરવા માટે તજવીજ હાથ ધરી. બીજી બાજુ વેજલપુર ગ્રામ હદ વિસ્તારમાંથી માટીની ચોરી કરનાર સામે ગ્રામજનોમાં રોષ જોવા મળ્યો હતો. આ માટી ખનન ચોરીમાં લાગતા અધિકારી યોગ્ય તપાસ કરી કાયદેસરની કાર્યવાહી કરશે કે નહીં તે જોવાનું રહ્યું. અહેવાલ વિષ્ણુભાઈ ભાટિયા, વાઘોડિયા.
આજે વેજલપુર ગામે જે ગૌચર જે દેવનદી કિનારા પાસે આવેલું છે, તેમાં એ ગૌચરમાં ગાયને આમ તે ભેંસો બધું ચરાવે છે. તેમાંથી અમારે વેજલપુરની હદમાંથી જે માટી જાય છે અને એ માટી પાછી અહીંયા અ, દેવનદી એના પર નાનો બ્રિજ બનાવીને એ માટી લઈ જવામાં આવી છે અને આ લોકો રાતે રાતે બધે ચોરી કરે છે. અને જે તે અહીંયા ગોવાળિયા હોય છે, આ લોકોએ પૂછતા હોય છે કે ભાઈ, આ તમે જેસીબી ને આ બધું કેમ લઈ આવ્યા છો? તો આ લોકોએ પાછા એ લોકો એવું જવાબ આપે છે કે ભાઈ, અમે તો આ રેલવેનું રેલવેનું કામ કરીએ છીએ. પણ રેલવે રેલવે જે રેલવે છે એ લોકો જોડે પરમિશન હોય છે. પરમિશન વગર કોઈ રેલવે કામ કરતું ના હોય. અને વેજલપુર પંચાયતમાંથી કોઈ પાસેથી પણ આ લોકોએ કોઈ અરજી કે કોઈ એનો એ કોઈ દાખલો બાખલો લીધેલો નથી. અને ખરેખર આ મિલી ભગત રાતના તો માટી ચોર થઈ ગયા છે. એટલે ખરેખર આ લોકોને કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ અને થવી જ જોઈએ. મારું નામ ભરતભાઈ વસાવા, માજી જિલ્લા સદસ્ય.